નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું mr Arjun bamaniya નામની ચેનલમાં. તો આજે ડેડીયાપાડામાં ગોપાલ ઇટાલિયાએ આવીને શું કહ્યું ચૈતર વસાવાના સમર્થનમાં, તે સાંભળીને તમે પણ અધ્ધર થઈ જશો. તેમણે કહ્યું કે આજે ગુજરાતમાં નહીં પણ દિલ્હી સુધી ધ્રુજારી વાગે છે ચૈતરભાઈની. આ ભાજપને ડર છે એટલો.
એકવાર જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ દોસ્તો. સાથીઓ, હું તમને એ વાત કરતો હતો કે ચૈતરભાઈ વસાવાને વારંવાર જેલમાં શા માટે પૂરવામાં આવે છે? કારણ કે એ લોકોની આંખ ખોલવાનું કામ કરે છે, લોકોને જગાડવાનું કામ કરે છે, ભાજપના અન્યાય અને અત્યાચારની સામે લડવાનું કામ કરે છે. પણ મારે આજે એક વાત પૂરા આત્મવિશ્વાસ સાથે કહેવી છે કે એ વાત અલગ છે કે વિધાનસભાની અંદર બહુમતી ભાજપની છે, પણ સડક ઉપર સમાજમાં બહુમતી ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીની છે. દોસ્તો, વિધાનસભાની બહુમતીથી તમે કોઈને જેલમાં પૂરી શકશો, પણ સમાજની બહુમતી જેની પાસે હશે એ માણસ સમાજ ઉપર રાજ કરશે, જનતા ઉપર રાજ કરી શકશે. દોસ્તો, ચૈતર વસાવા એવા આગેવાન છે કે જેણે બહુ જ નાની ઉંમરની અંદર એવડું વિશાળ કામ કર્યું છે, એવડું વિશાળ કામ કર્યું છે કે ગુજરાત તો ઠીક, દિલ્હી સુધી એની ધ્રુજારી આવે છે, દિલ્હી સુધી ધ્રુજારી. દોસ્તો, ભાજપથી એ વાત સહન નથી થતી. ભાજપ એમ ઈચ્છે છે કે આદિવાસી સમાજનો યુવાન હોય તો મજૂરી કરવો જોઈએ. ભાજપ એમ ઈચ્છે છે કે લાચારી કરવો જોઈએ આદિવાસી સમાજનો વ્યક્તિ. ભાજપ એમ ઈચ્છે છે કે આ માણસ આગળ ન આવવા જોઈએ. પણ તમે બનાવેલી, તમે જેને આશીર્વાદ આપીને મોટી કરી છે આમ આદમી પાર્ટી, અરવિંદ કેજરીવાલ ઈચ્છે છે કે આદિવાસી સમાજ પૂરા આત્મવિશ્વાસ અને આત્મગૌરવ સાથે જીવવા જોઈએ. મારી આપ સૌને વિનંતી છે કે ચૈતરભાઈ વસાવા જેવા આગેવાનનો સાથ છોડતા નહીં ભાઈઓ. વર્ષો પછી આવો નેતા મળે છે. તમે જુઓ, સમાજની આંખમાં ધૂળ નાખીને, સમાજને છેતરીને, સમાજ સમાજ કરીને પોતાનું હારું કરી લેવા વાળા 100 નેતાઓ છે, પણ સમાજ માટે એક વાર નહીં, બે વાર નહીં, 10-10 વખત જેલમાં જાય એવા કેટલા છે? અને આ ચૈતર વસાવા એકલા જેલમાં નથી હોતા, એમના બે પત્નીઓ, એમના બાળકો પણ જેલ જેવી યાતના ઘરે બેસીને ભોગવતા હોય છે. જે માણસ જેલમાં જાય એ એકલો નથી જાતો, એમનો પરિવાર પણ ભોગવતો હોય છે. કોના માટે? અનેક નેતાઓએ મનરેગા યોજનામાંથી કરોડો રૂપિયા કમાઈ લીધા. ચૈતર વસાવા ધારે તો એ પણ કરોડો રૂપિયા કમાઈ લે, પણ ચૈતર વસાવાએ કરોડો કમાવામાં નહીં, આદિવાસી સમાજનું ઉત્થાન કરવામાં પોતાનું જીવન યોગદાન કર્યું, એટલે આજે એને જેલમાં પૂરવામાં આવ્યા છે. મિત્રો, મારી બે હાથ જોડીને વિનંતી છે કે ટીવીમાં છાપામાં હું છપાય છે છોડો, ચૈતર વસાવા જેવો આગેવાન વર્ષો પછી આપણને મળ્યો છે. એ આગેવાનનું નીચું ન પડવા દેતા, એને ધીમો ન પડવા દેતા, એનું બળ તમે લોકો છો, આદિવાસી સમાજ છે, એ હું બધાને વિનંતી કરું છું. ગામડે ગામડે આ વાત પહોંચાડજો કે હવે તો પહેલી વખત તો ધારાસભ્ય બનાવ્યા છે, પણ હવે પછી જો ભાજપ સુધરશે નહીં તો ચૈતર વસાવાને દિલ્હી પણ સુધી મોકલવાની આદિવાસી સમાજની તૈયારી છે. દોસ્તો, આપ સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. જય આદિવાસી.